કરી જ્યારે જ્યારે ભજન કરી ત્યારે પેલો હેતુ આપણે આ રિપીટ કરી છે કે હું આ ધ્યાન કરું છું આ ભજન કરું છું આ જ્ઞાન કરું છું આ સત્સંગ કરું છું મારો હેતુ આ છે મારો હેતુ આ છે અને પ્રગટ કરવાનો શાંતિ પ્રગટ કરવાનો છે આનંદ પ્રગટ કરવાનો અને દરરોજ તમે આ રિપીટ કરો હેતુને આપણા અનકોન્શિયસ ની અંદર ચાવા દેવો આ હેતુને સોલિડ સાધના છે એ તો પેરી પરી છે હુંડાણા છે તમારો હેતુ ક્યાં જવાનો છે આ હેતુ જો તમારા અંદરના અંદરના ઊંડાણમાં ઘૂસી ગયો તો પછી એ કાર્ય એટલે અત્યારે આપણી આગળ પ્રોબ્લેમ એવી છે કે હેતુ સ્પષ્ટ નથી એટલે હેતુ છે એ આપણને હેતુ છે એ આપણને જ્યાં ત્યાં દોરે છે હેતુ સ્પષ્ટ ન હોય તો આપણને માનો કે આપણે કોઈ કામ કરવા ગયા છીએ ને આપણે એનું એનું બહુ મૂલ્યાંકન નથી તો બીજા કામમાં ડાયવર્ટ થઈ જવાનું છે પણ આપણે એમ છે કે ના હું આ નહીં આ જ વસ્તુ લઈશ બીજી કોઈ વસ્તુ નહીં

એ ડિરેક્શન હોય ને એ પ્રમાણે એને એનર્જીને ડિરેક્શન છે એટલે આ હેતુ છે એ ડિરેક્શન છે અને એ ડિરેક્શન જો ખબર પડી ગઈ તો આપણે એનર્જી છે એ ડિરેક્શન ઉપર આવી જશે એનર્જીને ને પોતાનો સ્વયં કઈ નથી તમે જે ઈચ્છા કરી એની પાછળ પાછળ એનર્જી વપરાય તમે એમ કે મારે ડોક્ટર બનવું છે તો ડોક્ટર પાછળ એનર્જી ખર્ચાય તમારો હેતુ એમ છે કે શાંતિ પ્રગટાવે છે આનંદ પ્રગટાવે છે તો એનર્જી પ્રમાણ કામ કરે એટલે દિશા છે Ya, aprendí